પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં સિગ્નલ ફળિયા વિસ્તારની નાગા તલાવડી પાસેના દબાણો પર મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું. ઘણા સમયથી સરકારી જમીન પર કાચા તથા પાકા મકાનો બાંધી ગેરકાયદેસર દબાણ કરવામાં આવતું હોય છે. આ વિસ્તારમાં આશરે 35 જેટલા મકાનો ગેરકાયદેસર રીતે બાંધવામાં આવ્યા હતા. દશેરા જેવા પાવન તહેવાર હોય, અન્યાય પર ન્યાયની જીતના પ્રતીક રૂપે તંત્રએ અસામાજિક તત્વોના દબાણ પર બુલડોઝર ફેરવ્યું અને કાર્યવાહી શરૂ કરી છે. ખાસ વાત એ છે કે આ ગેરકાયદેસર દબાણો એ જ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા, જે ગોધરાના બામૈયા ગામના શિવ મંદિરમાં તોડફોડ અને ચોરીની ઘટનામાં સંકળાયેલા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ લોકો દ્વારા નાગા તલાવડી પાસે સરકારી જમીન કબજે કરી કાચા તથા પાકા મકાનો બાંધી ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા. કાર્યવાહી સમયે પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ગોધરા મહેસૂલ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પોલીસ તેમજ મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓની હાજરીમાં સંયુક્ત ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. Reporter Maheshsinh Solanki, BN news Gujarati, Panchmahal.